રાજ્યના મુખ્યપ્રધાન ભુપેન્દ્ર પટેલ આવતીકાલે ભરૂચના મહેમાન બનશે. તેઓના હસ્તે વિકાસના વિવિધ કાર્યોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરાશે. ભરૂચ લોકસભાની ચૂંટણીની તૈયારીઓની જાહેરાત થાય તે પહેલા ભરૂચમાં નવનિર્મિત ભોલાવ ડેપોનું ગુરુવારના રોજ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની હાજરીમાં લોકાર્પણ કરવામાં આવનાર છે. આ ઉપરાંત જિલ્લામાં વિકાસના અનેક કામોના ભૂમિપૂજન તેમજ લોકાર્પણ પણ કરવામાં આવશે. ભોલાવ ડેપોની સામે આવેલા દૂધધારા ડેરીના મેદાન ખાતે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. ભોલાવ ડેપો ઉપર રોજની નવસો કરતાં વધારે એસટી બસોની અવરજવર રહેશે, જેના કારણે સ્થાનિક લોકોની મુસાફરી સરળ બનશે અને તેમને નર્મદા ચોકડી કે ઝાડેશ્વર ચોકડી સુધીનો ધક્કો ઓછો થઈ જશે. ભોલાવ ડેપો પિસ્તાલીસ કરોડના ખર્ચે બનાવવામાં આવ્યું છે. ભોલાવ ડેપોના લોકાર્પણ બાદ શહેરમાં બે એસટી ડેપો કાર્યરત થશે. તે સાથે જ ભરૂચ જિલ્લામાં રોડ, રસ્તા, આરોગ્યના સેન્ટરો સહિતના બસો કરોડથી વધુના કામગીરીઓની લોકાર્પણ અને ખાતમુહૂર્ત આવતીકાલે ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે થવા જઈ રહ્યું છે. ત્યારે આજરોજ ભરૂચ કલેક્ટર તુષાર સુમેરા, ભરૂચ એસપી મયુર ચાવડા સહિત અધિકારીઓએ કાર્યક્રમ સ્થળનું નિરીક્ષણ કર્યું હતું.
તારીખ સાત ત્રણ બે હજાર ચોવીસના રોજ ગુજરાતના મોદી અને મક્કમ મુખ્યમંત્રી ભરૂચ જિલ્લાના વિકાસના કામોના લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરવા આવી રહ્યા છે. ભરૂચ જિલ્લા ભારતીય જનતા પાર્ટીના સૌ કાર્યકર્તાઓ એમને આવકારવા થનગની રહ્યા છે. સાત તારીખે ત્રણ કલાકથી ભરૂચમાં એમનું આગમન છે, તો ભરૂચ જિલ્લા ભારતીય જનતા પાર્ટી પ્રમુખ તરીકે એમનો સહ સ્વીકાર છે અને સૌ નગરજનોને આ કાર્યક્રમમાં દુધા દેવીના સ્થળ પર પધારવા હાર્દિક આમંત્રણ છે.